બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ ચીઝી વધેલા ભાતમાંથી આવા ચીઝ બોલ બનાવી લેશો ને તો બાકીનું બધું ભૂલાઈ જશે. એના માટે લેફ્ટ ઓવર રાઈસ લેશું. તો મેં 1 કપ લીધા છે અને 2 મીડિયમ સાઇઝના બટેટા બાફી, કેપ્સિકમ, ડુંગળી, મરી પાવડર, ચાટ મસાલો અને પીઝા સિઝનિંગ, ચીલી ફ્લેક્સ, મીઠું અને થોડી બ્રેડ ક્રમ્સ અને કોર્નફ્લોર એડ કરી આ રીતનું મિક્સર તૈયાર કરીશું. બોલ્સ વળવા જોઈએ. એક પાણીમાં આ રીતે કોર્નફ્લોર એડ કરી સ્લરી તૈયાર કરીશું. હવે બોલ્સ આ રીતે બનાવી વચ્ચે આ રીતે ચીઝને સ્ટફ કરી દઈશું. તો મેં અહીંયા મોઝરેલા ચીઝ લીધું છે, તમે પ્રોસેસ ચીઝ પણ લઈ શકો છો. આ રીતે સરસ બોલ્સ બની જાય ને પછી આપણે સ્લરીમાં ડીપ કરી અને બ્રેડ ક્રમ્સમાં સરસ રીતે કોટ કરી લેશું. તમને ટાઈમ હોય તો ફ્રીઝમાં મૂકી દેવાના, નહીં તો તમે તરત જ ફ્રાય કરી શકો છો. આ રીતે બધા બોલ્સ બનાવી પછી આપણે એને ફ્રાય કરીશું. બધા સરસ રીતે ફ્રાય થઈ જાય અને ક્રિસ્પી અને ગોલ્ડન થઈ જાય ને ત્યાં સુધી ફ્રાય થવા દેવાના. ગરમા ગરમ, ઠંડા બંને રીતે તમને ખૂબ પસંદ આવશે. તો વધેલા ભાતમાંથી આવા ચીઝ બોલ એકવાર ટ્રાય ના કર્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો. કમેન્ટમાં કહેજો રેસીપી કેવી લાગી.